નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઢડા પોલીસે જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડ્યો છે. પોલીસે પાંચમા માળે આવેલા રૂમ નંબર પાંચસો નવમાંથી આઠ શખ્સને પકડ્યા છે. પોલીસે દરોડા દરમિયાન રૂપિયા એક લાખ દસ હજાર આઠસો પચાસ રોકડ રકમ અને આઠ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બાતમીના આધારે પોલીસે રેડ કરી ત્યારે આ શખ્સો પૈસાની હારજીતનો જુગાર રમતા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે રૂમ નંબર પાંચસો નવમાં રહેતા હરિકૃષ્ણ ગર્ભરાભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુછત્ર ભુજદાસજી જુગાર રમાડતા હતા. પોલીસ હરિકૃષ્ણ પાર્ષદ ઉપરાંત જિજ્ઞેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલા, પરેશ જોગાણી, કેવલ કાવઠિયા, પંકજ કાવઠિયા અને પૂર્વે જોગાણીની અટકાયત કરી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધામ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.